મિત્રો, અમારું જય અલખધણી રામા મંડળ ગામ વિંઝોલ, અને આજે તમારા ગામના આંગણે આજે બાર બીજના ધણીનું કાર્ય ચાલી રહ્યું છે. એટલે મિત્રો, કહેવતમાં કીધું છે કે તોરલ કહે મરું પણ માંગુ નહીં અપના તન કે કાજ, આ તો પરમાર્થના કાર્ય છે બાપા. હા, જે પણ રૂપિયો આવશે એ અલેખે નથી જવાનો. હા, કારણ કે ગામ વિંઝોલની અંદર બાર બીજના ધણીનું અમે એક મંદિર બનાવી રહ્યા છીએ, માલધારી સમાજ. હા, કે છે ને કે સાકરતા કેટલી ગરમ હોય, અમારે રજવાડાનો પ્રધાન ગોરદાદા એ તો બધું ઠીક, પણ કાળું ટીપકું બારે કર્યું તમે. જો તમે
બ્યુટી પાર્લર જ્યાં હતા દાદા
ગોરે કાસો ન હોય બાપા મારા રજવાડાના.
હા, હે મારા દાદા નજર ન લાગે. તો મિત્રો હલો, તો મિત્રો જે પણ દાન કરશો એ પીપળીના ધણીના ચરણમાં જવાનું છે.
ફરીની અંદર અમે પેલા મંગળ વર્તાવીએ છીએ બાપા.
અને કારણ કે તમને બધાને કહેવાનું ન હોય, તમને તો ખબર છે કે વિઝોલ ગામની અંદર એક ભવ્યથી ભવ્ય એક નકળંગ ધણીનું મંદિર બનાવીએ છીએ. જ્યાં જ્યાં ગામો ગામ બાપાની લીલા ભજવીએ છીએ અને જે પણ દાન આવે છે એ બાપાના મંદિરના ખાતે વાપરીએ છીએ. અને સાત બોલ બાપાના મંદિરના નામમાં બોલવાના છે અગિયારસો અગિયારસો રૂપિયાના. જેના નસીબમાં હશે, આજ જેના નસીબમાં હશે ને જેના કર્મમાં હશે એને આ દાન આવશે. કારણ કે જે જે દાન કરે છે ને એને મારો નકળંગ ધણી હવૈયું આપે છે. કારણ કે એનાથી અમે ઉજળા છીએ. અને કારણ કે આ બોલતા પણ નતું આવડતું આજે અમને, અને એને અમને ક્યાં લઈને ઊભા કર્યા છે એ અમને મને ખબર છે. કારણ કે વિઝોલ ગામની અંદર ભવ્યથી ભવ્ય મંદિર બનાવીએ છીએ અને અહીં તમારા નામ પણ લખાશે. જે પણ દાન કરશો અને અગિયારસો અગિયારસો ના સાત નામ બોલવાના છે. એમના જે દાતા હશે એના નામ પણ લખાવાના છે. જેના નસીબમાં જેના કર્મમાં લખાણું હશે, જેના કપાળે લખાણું હશે એને આ દાન હાથમાં આવશે. કારણ કે અમે તો રોજ માંગવા નથી આવવાના, કારણ કે ઘરે બેઠા ભગવાન આવ્યો છે. ઘરે બેઠા ભગવાન આવ્યો છે તો હાથ જોડીને અને બે હાથે આપજો અને મારો નકળંગ ધણી ચાર હાથે હાલશે એ અમને વિશ્વાસ છે. કારણ કે કાંકરે કાંકરે બાળ બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય. કહેવતમાં કીધું છે કે ધર્મની ગાડીને ધક્કો મારો તો જ હાલે છે. કારણ કે અમારા એકથી થાય એવું નથી. ભગવાન ભગવાનને બધાના હાથથી દાન લેવું છે, કારણ કે અમારાથી થતું હોત તો અમે કર્યું હોત, પણ એને બધાના હાથથી દાન લેવું છે. તો જે પણ દાન કરશો એ મંદિરના ખાતે વપરાવાના છે. અમારા રામા મંડળનો એક પણ છોકરો કે એક પણ વ્યક્તિ વાપરતો નથી. જે પણ રૂપિયો આલો છો, ફૂલની તો ફૂલની પાંખડી આ મંદિરમાં વપરાવાના છે. અને જે સાત નામ છે અહીંયા અમારા વિરમભાઈ લખશે, તો જે ભાઈને દાન કરવું હોય તે અહીંયા આવી અને એમનું નામ અને એમનું એડ્રેસ લખાવી જાય, કારણ કે જ્યારે